મહેમદાબાદ તાલુકાના અકલાચા ગામમાં આવેલ શિકાગો બ્લોવર કંપનીમાં કામ કરતા યુવક અચાનક જ મશીનમાં આવી જતા તેનું દુઃખદ અને કરુણ મોત નીપજતા સમગ્ર પંથકમાં ચકચાર મચવા પામ્યો હતો. શિકાગો બ્લોવર કંપનીમાં મહુધા તાલુકાના દંદોડી ગામના ત્રીસ વર્ષીય યુવક એવા નરેન્દ્રભાઈ ખોડાભાઈ ચૌહાણ, જેઓ છેલ્લા પાંચ વર્ષથી કંપનીમાં ફરજ બજાવતા હતા અને કામ કરતા હતા, ત્યારે ગઈકાલે બપોરના સમયે ચાલુ કામ દરમિયાન બોઇલર મશીનમાં આવી જવાથી યુવકના શરીરના ટુકડે ટુકડા અલગ થઈ ગયા હતા. ત્યારે કંપનીના બોઇલરથી લગભગ પચાસ ફૂટ સુધી અલગ અલગ શરીરના ટુકડા પડેલ નજરે જોવા મળ્યા હતા. કંપનીમાં સાથે કામ કરતા લોકોનું કહેવું છે કે બોઇલરની હવાના પ્રેશરથી અંદર ખેંચાઈ આ યુવકનું દુઃખદ અને કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે ગઈકાલે બપોરે બનેલ ઘટનાની જાણ થતાં મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એવા રાજેન્દ્રસિંહ સોલંકી તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. મહેમદાવાદ પોલીસ સાથે એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી આ યુવકની બોડીના ટુકડા એકત્રિત કરીને તપાસ હાથ ધરી હતી અને આ યુવકના અવશેષોને પીએમ માટે મોકલવામાં આવ્યા હતા. ત્યારે પરિવાર પર આભ ફાટી જાય તેવી આ દુઃખદ ઘટના ઘટવાને લઈને માતા પિતા અને પત્નીએ આ આઘાતને લઈને હૈયાફાટ રુદન કરતા પણ નજરે જોવા મળ્યા હતા. ત્યારે કંપની દ્વારા સુરક્ષાને લઈને કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે કે કેમ? ત્યારે ભૂતકાળમાં પણ પરિવારજનોના જણાવ્યા મુજબ આ જ કંપનીમાં કામ કરતી સમયે આ યુવકની બે આંગળીઓ કપાઈ ગઈ હતી. આવી અનેક બાબતોને લઈને પોલીસ દ્વારા સઘન તપાસ અને પૂછતાછ હાથ ધરવામાં આવી હતી. અને આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મોડી રાત્રે સુધીને પણ મોટી સંખ્યામાં ગ્રામજનો અહીં એકત્રિત થઈને નજરે જોવા મળ્યા હતા. VOICE OF GUJARAT, Virang Mehta, Mehmedabad.
મારો દીકરો રામા લક્ષ્મણની જોડ્યો.
શું નામ છે આપનું?
મારું નામ અમન પંચાલ છે.
અમનભાઈ, આ કઈ કંપની આવેલી છે અને બપોરે શું ઘટના?
શિકાગો બ્લોઅર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ આ કંપનીનું નામ છે. અહીંયા બપોરે બેથી અઢી વાગ્યાના વચ્ચે એક અકસ્માત સર્જાયો છે, જેમાં એક ભાઈની મૃત્યુ થયેલ છે.
શું નામ હતું ભાઈનું? કેટલી ઉંમર?
નરેશ નરેન્દ્ર કરીને કંઈક તો નામ હતું. ઉંમર આશરે પચીસથી ત્રીસ વર્ષની અંદર હશે. પર્સનલ ડિટેલ્સ મને વધારે ખબર નથી.
આ કેવી રીતે અંદર બોઇલરમાં આવી ગયો?
આમાં થયું કે અમે લોકો regular M R T test, mechanical run test કરતા જ હોઈએ છીએ. અમારી કંપનીમાં બ્લોઅર મેન્યુફેક્ચરિંગ કંપની છે, અમારી પ્રોડક્ટ જ એક બ્લોઅર છે, તેના માટે થકી અમે લોકો ટેસ્ટિંગ કરતા હતા અને ટેસ્ટિંગની અંદર ઇનલેટની અંદર પ્રેશર ખેંચાતું હોય અને આઉટલેટમાંથી પ્રેશર બહાર જતું હોય, એટલે ઇનલેટમાં હવા આવતી હોય અને આઉટલેટમાંથી હવા જતી હોય. સિમ્પલ કોન્સેપ્ટ છે. અને પંખો ફરતો હતો.
હાલ એક ભાઈનું મોત નીપજ્યું છે. સૌપ્રથમ કંપની દ્વારા કોને જાણ કરવામાં આવી?
કંપનીએ સૌથી પહેલાં એમ્બ્યુલન્સ બોલાવી હતી, બટ એકસો આઠના થકી જે આવવાની પ્રોસેસ હોય એની અંદર એ લોકો ના આવી શકે, કારણ કે મૃત્યુ થયેલ હતી એટલા માટે. પછી પોલીસને જાણ કરીને પછી ફેમિલીને જાણ કરવામાં આવી હતી એમના.
હાલ પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં
હમ એ તો જે પોલીસ જે કરતી હશે એમના જે એ તો આપણને ખબર ના હોય સાહેબ, મને તો.
મારું નામ પટેલ સંજયભાઈ હસમુખભાઈ છે. હું ધંધોડી ગામનો સરપંચ છું અને મારા ગામનો છોકરો, યુવા છોકરો અહીંયા મહેમદાવાદ તાલુકામાં અકલાચા ગામ નજીક એક ફેક્ટરીમાં કામ કરતો હતો. ત્યાં બપોરે એક મશીનમાં કામ કરતા તે અંદર આવી ગયો અને તે ઓન the post એના કકડા થઈને એનું મોત નીપજ્યું છે. અને મહેમદાવાદ પોલીસ આવી ગઈ છે અહીંયા અને મહુધાઈ પોલીસ આવી ગઈ છે, હવે કાર્યવાહી કરે છે.
આવી? શું નામ છે કાકા?
મારું ખોડાભાઈ અંબાલાલ, ધંધોડી.
કયા ગામના રહેવાસી? આજે ઘટના બની છે, તમારું શું
મારો દીકરો
શું નામ?
નરેન્દ્રભાઈ ખોડાભાઈ.
અ, કેટલા વાગે ઘટના બની, તમને કેવી રીતે જાણ?
મને તો અહીંયા સાડા ત્રણે ફોન આવ્યો વાયા વાયા, તો મને કહ્યું કે અહીંયા આવો, તમારે શું થાય? તમે કે અંબાલાલ બોલો? હું કહી ના, હું એમનો દીકરો બોલું. તો <clears throat> મને એમ કે તમારે શું થાય? હું કહું એ નરેન્દ્ર, તમારે શું થાય? મારો દીકરો થાય. કે તમે ખોડાભાઈ બોલો? હું કહું ખોડાભાઈ બોલું. તોય મને એવું કહ્યું નથી, કોઈ મને કશું કહ્યું નહીં. અહીંયા આવ્યા પછી આ બધું પબ્લિક બેસી રહ્યું હતું, એ બધા હું મેં બધાને પૂછ્યું હું કે ભાઈ કઈ કોઈને જવાબ આપ્યો નથી કે અહીં મશીનમાં ઝપટાઈ ગયા, મશીન એ કરતો. હું કઈ પણ ઝપટાઈ ગયા તો એની માહિતી ત્યાં કે તો પંખો જેવો આવે. મારા છોકરાના પગ તો તો ઠેઠ પડ્યા છે. હવે મારે જીવનમાં કરવું શું? આવડો છોકરો છે, મને ફોન કોઈ માહિતી કરી નહીં અહીંથી કે ભાઈ આ શું કરવું કે શું નહીં, મને કોઈ માહિતી આલી નહીં કંપની વાળાએ.